અલા બીજું બા હું કરો?
અલે આગો જાક ડોહા.
અલા પાણી ઉપર ના ડોળા, બગાડ ના કરાય પાણીનો.
અલે રોડ ધોવું દેખાતું નહીં કુ?
આ રોડ ઢોળાય ના ધોવાય રોડ.
તું કરવાનું તાણ? મારું ઘર મારું આગળ હું તો ગમે તે કરું.
એટલે આ પાણીનો બગાડ ના કરાય. આ તેમાં તું ઉક્કો થઈ જાય પાપડ જેવો.
તમ તમે નહીં બગાડતા પાણી?
અમે જો બગાડીએ પાણી, અમે જોયે રોડ પર ધોતા.
તમે અમે ગોડા છો.
તું ગોડા જેવો લાગી, આ પાણી ના ઢોળાય.
મારું ઘર હું તો ગમે તે કરું.
આ ડોહા ડોહા જેવું કરાયો અને કોક કરવું પડશે હો, લાગે એવું મને.
હેડ આમ હેડ કાચેન્ડા.
આ ડોહાનું કોક કરવું પડશે હો. બીજું બા ડોહાનું કોક કરવું તો પડશે, પાણી બગાડી બહુ. રાહુલભા, આપણા વિજુભા પાણી બહુ બગાડી.
હા બીજું બા શું કરતા હતા એ રહ્યા?
ઓવા પેલા રોડ ધોવી પા.
લે રોડ પોણી નહીં, હું જ ગાભાઈ સાફ કરું ને
અને તમે જોજો ગાભાઈ સાફ નહીં કરતા. એ તો ડોલ લઈ મંડેલા છે રોડ ઉપર પાણી પાણી કરે, મારા પર પાણી આ જો પલાળ્યો મને.
કે પોણી ના ડોળો હોય, પોણી નહીં ગોમમાં.
પાણી પીવાના ફફાઈ પા આપડે,
તાણ
એને કોક કરવું પડશે.
એટલે સરપંચ બાજુ જઈએ આપણો, સરપંચ ને કહીએ.
હા, સરપંચ બાજુ જઈએ હો, સરપંચ બાજુ આપણે જઈએ તાન.
આવો હમણાં આવો પછી જઈએ.
હું આવું એટલી ગણાવો. એ હારું વડે તાન. હા, શેતરનું કોમ પટી ગયું હ ને રાહુલબાન ઘેર જવું પડશે. રાહુલબાન કેવું પડશે સરપંચ બાજુ જવાનું હ. એટલે બીજું બા હું કરો?
આવું દેખાય.
તમે પાહુ ચાલુ કરી નાખ્યું?
અલે બાઈક ધોવું દેખાય કે નહીં દેખાતું?
તો બાઈક તો સાફ કરવાનું હોય, ખાલી લુગડું મારવાનું હોય, આ પાણી બગાડ ના કરવાનું હોય.
તો અમારે ધોવું હોય તો
ના ધોવાય પાણી, કોઈ નહીં કોઈ સસ્તું.
આ ખેતરમાં જઈને શું થાય? બાઈક તમે જોયું પેલા?
તે ખેતરમાં ખેતરમાં રાખતા હોય તો ન્યાળમાં મેલ દેવાનું, ધોવાઈ જાવ.
મારું ઘર હું તો ગમે તે કરું. આ બાઈક ધોવું હું કરું તમારું લે દે એમાં
ચમ પાણી બગાડ કરવાનો?
હદ ન તાણ
સારું તાન, તમે તાન ઉભા રહો તાન.
જાકી ડોહા શીખવાડે આગળ. હા તો એ રોજ શીખવાડે હેડકી આમ હેડ.
પાપડ જેવો થઈ ગયો એ. આ રાહુલબા, લે આ રાહુલબા, હેલો કે આપણે જવાન નહીં સરપંચ બાજુ.
હા સરપંચ બાજુ
આ પેલો તો પાછો આજે મંડ્યો,
એ ના સુધરે એ ડો.
એ સુધરતો જ નહીં. લાજમાં કોઈ કહેતું જ નહીં તમારે.
જો કાલ તો પોણી ઢોળતો તો ના પાવ બાઈક ધોવા માંડ્યો.
પાણી કેટલું બગાડે, ડોલે ને ડોલે પાણી વેળા.
એનો દાવ કરવો પડશે આપણે, સરપંચને કહેવું પડશે,
સરપંચ બાજુ જવું તો પડશે જ.
જવું તો પડશે. હેડો
હેલો તાન.
રાહુલભાઈ, એનું કોક કરવું પડશે હો.
એના સરપંચ ને કહી દઈએ એટલે કમ્પ્લીટ. એ
હું આટલું પાણી બગાડતો નહીં, બોલો. ગાડી સાફ કરીને તો ગાભું મારું ખાલી.
એ ડોહા આવું કરે.
તમને હારે લઈને આયા ને ખબર પડી ગઈ તો મને હવે
ઓહો, એટલે આગેવાન છે તો લઈને જ આવી તાન.
તમારો અમે કશું કામ ધંધો નહીં.
આ પાણીનો બગાડ કરે એટલે જોજો પાપડ જેવા થઈ જાય હુકા હુકા.
એ મારું ઘર હું નદીએ ભાવ સમુદ્ર તારું લેવા દેવા.
કઈ કઈ થાચો યુવન. આ જોજો આવું ને આવા જવાબ આલી.
પર રોજ તો ના ધોવાનું હોય તાર.
અમારું જમ ધોવું હોય તો
તાર બાય વેળવા આવો પોણી.
વાહ
ઓહો, તે
કોને સરપંચ ના કઈ પાણી જ બંધ કરી દઈએ હમુરદું, બરોબર?
બૂચ માર દીવો હાલો.
એટલે ઈવોને ખબર પડે ભાઈ
ઉપડો ઉપડો લે શીખવાડ્યા ઉપડો હેડો.
હા તું હા ખાતું હાલ.
એ ડોહાનું કોઈ કરી આજ, બરોબર? સરપંચ બાજુ જઈએ ને એ નળ જ બંધ કરાવી દઈએ ને તો
હા, બંધ કરી દઈએ નળ જ આખો.
એટલે નાવાય ના કોઈ નહીં દદાડાવો કે ના નાતો, એટલે એને ખબર પડે કે પાણી નહીં આવતું.
હા હા,
એટલે
સરપંચ શું હશે હવે? બોરે જોઈએ, ઓપરેટર થઈ ગયો.
બીજું તો તાસ થઈ ગયો લાઈનમાં.
ઓપરેટર ને કહી દઈએ આપણે પાણી છોડે ને ઈવન તો બંધ કરી દઈએ.
હા, તાસ થઈ ગયો નાખી લાઈનમાં, બોલો. પોણી પોણી કરી આ લપસણો રોડ થાય એટલે જેવો પેલો પડ્યો હતો ને તે પગે ભાજી ગયો, બોલો.
સરપંચ તમે કોણ કરો?
અલ્યા ભાઈ, અલ્યા રાહુલબા, તમે તો એટલા
હા, હવે કોમ હતું તમારું એટલા આયા
શું કામ હતું? અરે આ જો પેલો ઓપરેટર લગનમાં ગયો મારે, અને આજ મારો નંબર આવ્યા.
લગનમાં ગયા.
પોણી સોળ પોણી છોડવું પડે, પોણી તો જુઓ ને,
પાણી તો છોડવું પડે.
વસ્તી બિચારી બૂમા પાડે પોણી નહીં એટલે એટલે હું પોણી છોડી આવું કહું.
તમારે એક કમ્પ્લેન લઈને આયા અમે.
બોલો બોલો, હું કંપની ને
હવે પેલા વિજુભા ઓળખો?
ઓ ઓ ઓ
એ પાણી બહુ ડોળ્યું કરવાનું.
એની તો બહુ રાહ રહી આ ગામમાં તો.
હા,
હા,
બહુ રાડા બહુ.
એક એક દાડો રોડ ડોળો ધોવો અને એક દાડો બાઈક ધોવો, શું કરવાનું?
શું કરતો તો ભાઈ? હા,
અરે જવાબ તો ચેવા હાલે કાળુબા.
એનું કોક કરવું પડશે. કેવા હાલા જવાબ?
સરપંચ એ તો જવાબ જેવા હાલે ખબર તમારે? કોમન હોમો બોલે. અરે ભગ ને ભોય પડીએ આપણે.
હું તમને એક આઈડિયા આલું તમને.
હા,
બોલો, કેવી આઈડિયા?
એવું જ કર્યા જેવું. હો,
બરોબર ને?
હા, એવું કરીએ, સીધા દૂર થઈ જાય એ રહ્યા.
આપણે જઈએ ને, હું કહું તમારા અંગાત હું વળો,
હેળો
હા તો તમે હેડો અંગાતા.
આપણે તૈયાર અંગાત જઈએ, બરોબર ને?
બરોબર હેળો.
એ ઘેર જ જઈએ.
હા
હો,
શું કીધું ખબર પડી? હું કીધું
હા, પડી જઈએ તો.
હા હા કમ્પ્લીટ કમ્પ્લીટ બર.
આઈડિયા એવી છે જબરદસ્ત કોમ આવશે આઈડિયા.
હા, કમ્પ્લીટ આય આય તો કમ્પ્લીટ જ
હા
શું કીધું?
છે.
જવા આપણે જઈએ. પોણી રાહુલભા, બીજું પણ આપણે એવી મજા ચખાડીએ ને, એવાને પોણીની કિંમત સમજે ખબર પડે કે પોણીની કિંમત કેવી.
હા
લઈ જઈએ હેડતા હોય કણ બે દસ પંદર કિલોમીટર હેડતા લઈ જઈએ આપણે,
હા,
હા એ બરોબર.
ખોટું બોલીને લઈ જઈએ, બરોબર? એટલે એવાને ખબર કે પોણીની કિંમત શું હોય.
પોણી ના હોય શું થાય ખબર પડી જો.
હા હા, તો એવાને ખબર પડે કે પોણીની શું પેલી કે પોણીનો બગાડ ના કરાય. એટલે એને અફસોસ થવો જોઈએ, હંગાત લઈ જઈએ, બરોબર?
સરપંચ એને તો બે દાડા પોણી જ બંધ કરી દો, લાઈનમાં ઢોળ જ ના એ રહ્યો.
પોણી બને એને લીધે પોણી બંધ કરે તો બીજા બિચારો લોચા પડે ને આપડે.
એ સાચી વાત, બધું એક જ કલેક્શન હોય ને પાહું.
બીજી બીજી વસ્તી લોચા ના પડે, બીજી વસ્તી બીજા જોવા ના પોણી.
હા સાચી વાત છે.
એ એકલો પેલો એવો એટલો.
આ બીજુબાને કોક કરવું પડશે ના.
શું પાણી ઢોળ્યું?
જબ્બર દોડી પોણી, જબ્બર દોડી બીજુબા.
જબરજસ્ત પાણી ઢોળ્યું. હું આ જોજો, આ રેલો કેટલા આવ્યો જુઓ તમે, જુઓ સરપંચ જોજો, આ રેલો જુઓ.
આ જુઓ, વાત સાચી હો, વાત સાચી. બહુ અસર અરે હો ભાઈ.
આ પેલો આપણે પેલો છોકરું રમતું હતું ને તો સીધું આવી લપસણ પડ્યું ભોય, તે પગે બધા દવાખાને લઈ ગયા બોલો.
આ બીજુબા આ છોકરો બોકરો પડ્યો, ભાગી ના જા, ભાગી ના જા. છોકરો પડતો તો ભાગી જો ના. આ બીજુબા કોઈ ખબર પડે?
અને પાણીની કિંમત ઈવોને ખબર નહીં હજી ભાઈ કાળુભા.
ખોટું પડે હવે, આ ખોટું પડે રાહુલબા, ખોટું પડે
આ જોજો હજી જુઓ, આ જોજો, આ સરપંચ તમારા ઉપર પાણી જોડે શું કરવાનું કયો?
આ જો.
બીજુબા.
આવો સરપંચ, આવો આવો.
તમે કોઈ તમારું કોઈ વાત મળી નહીં યાર, તમે બહુ કરતા નહીં કોઈ.
એ વાત મેં કોઈ ચા બા પીવા કશું?
ચા બા કોઈ નહીં પીવી. આપણે હું કહું, આપણે એક જવાનું એક જગ્યા ઉપર મોણતા રાશીએ,
હા તો મોહનલાલ બાબુ પર તમારે કોમમાં ના પડાય કોઈ.
એટલે આપણે તમે તૈયાર થઈ જાઓ, અહીં કરો બરોબર.
હેડો હેડો હારો બાઈક આગું કરી દો આપણે. હેડો તમે
હા, એટલે બાઇક લઈને જવાનું, હેરતું જવાનું હોય.
તો હેડતું હેડો તમે બાઈક હું આગું કરી દઉં.
હોવ,
હેડો એ હા
હા, બાઇક મૂકી દો તમે, બરોબર. લઈ જઈએ બરોબર. કે વાહન લઈ જઈએ બોલાઈને અને એવા હેડાડીએ ને વાન ખબર પડે.
હો, એટલે કમ્પ્લીટ.
આમ મેં પરસેવો પરસેવો થઈ ગયા રહ્યા.
બરોબર ના હેડાડીએ,
લેડો થઈ જાય બીજું બા, લેડો બાઈક બાઈક મેલી મૂકી દીધો.
હેડો.
હાલે હેડજો હેડજો રાહુલભાઈ, હેડજો. આપણે વાન યા વાન ત્યાં બરાબર ઘસ ઘસાઈને લઈએ હો.
હા, આજે હેડાળી પેટ પાણી કરી દે.
તમે હું કહું, તમે બે ને પોણી બાટલા લઈ લેજો અંગાત.
હા,
હું કીધું રસ્તા વચ્ચે ચોક દુકાન આવે વાન આલતા ના પોણી પોણી તમે હો ને, બરોબર.
બસ હા,
રાહુલભા કેવું મજા આવે ને આપણે હેડતાની મજા આવે જહર બરાબર.
મજા આવે, મજા આવે.
રઘુબા જેવું તમારું જેવું લાગે
મજા આવે હેડતા તો ચેવી મજા આવી જાય.
હા
જોજો ખાલી જોવાનું કોઈ મજા આવે અલગ જોજો.
તમે છે ને આપણે જવાનું માનતા એ કરો ભાઈ.
મોનતા રાશે એ સાચી વાત હો, મોનતા કરવા જવું પડે.
ઓ તાને અરે બાઈક લઈને આવે તો કંટાળો આવે.
આ બાઈ તો હેડો ઢાવો ચેટલો બધો જુઓ કે પંચર પંચર પર દોડવું ના પડે પાહુ.
તાના તાને તાને પછી
કેટલા હા સરપંચ હજી?
આ બસ આ પેલું રિયા પેલું દેખાય એટલે હો. શું થાય બીજું બા તમને?
ફોન તો ખાલી ઉતાવળ જ હોય.
પરસ્યો પરસ્યો થઈ ગયો.
તમે થાકી ગયા છે, કોઈ હેડે નહીં તમે તો યાર. આમ તો ઘેર તો જબર પેલું ખારતા હતા તમે. અમે હેડો કઈ હેડો, હવે થોડું જ છે બધા આવું. રાહુલબા તમે થાકી ગયા હું?
હા, કાળબા થાક લાગ્યો યાર.
તમે થાકી થામણ થાક લાગે તમે તારી. રાહુલબા હતા કે જબર કરો કે તમે ગરમી નહીં તો તમે થાકી જો.
કાળબા સરપંચ, તમે એવી જગ્યા ઉપર લઈને આવ્યા ને તો આમ થાચી રહેવું હવે.
લાયા ને આપણે ઠેલામાં પડ્યું.
ગાઢો કે ગાઢો પોણી પોણી ગાઢો પીએ તાન.
તરસ લાગી તમારે?
પાણી તો પીવું પડે, ગરમી ચેવી પડે રાહુલભાઈ.
હા, આગળ હેડો કે
જો ગયા પલળી ગયા.
હા ગાઢો તો
બસ હેલો ઉભા રહીએ.
હા સરપંચ, વાંધો શું થયું?
પોણી પોણી લાયા નહીં લાયા રાહુલભા? આપણે
લાય
હા, પાણી પાણી પીએ.
લાવો કે પોણી પોણી પીએ લાવો. હા તરસ જબરજસ્ત લાગી છે. સરપંચ પીઓ.
સરપંચને પૂછવું પડે પોણી બોણી લાયક નહીં લાયા? તાપમાં તો આ ચેવો થઈ ગયો, માથું બાથું દુખાવા માંડ્યું મારે તો.
હા હા,
પોણી બોણી લાયક નહીં લાયા બીજું?
આટલું જ લાયા હતા.
એક જ બોટલ લાવ્યા હતા પાણી તો.
મારે તો ચક્કર આવી હવે.
તો પેલા ચોયલા બે ચોયલા મકા બે મકા ચોયલા બે હો.
એક દાડો રહી નહીં કરતા પાણી વગર,
હા
લગી પાણી વગર ચાલતું જ નહીં. એક દાડો રોકો પાણી વગર.
શું થાય?
મારે તો ચક્કર આવી,
જો પાણી વગર તો જુઓ કે કેવું કરી.
ચક્કર આવી સરપંચ મને તો હવે ચક્કર આવી, તાપ તાપ થઈ ગયો આખો. સરપંચને પૂછવા દે પોણી લાયો તો બીજું. સરપંચ બીજું પોણી લાયક નહીં લાયા?
પોણી નહીં લા બીજું ભાઈ એકે
એક જ બોટલ લાવ્યા હતા ઘેરથી પાણીની તો પટી જાય તો.
પતી ગયો. ચમ તમારે શું કરવું પોણી?
ચક્કર ના આવી બધું મારે તો આ
તમારે તો પોણીની શું જરૂર પડે?
બેભાન થઈ ગયું એવું થઈ ગયું હાલ.
તો હવે તમને ખબર પડી પોણીની કિંમત હું? હા હા
હા સરપંચ, મને ખબર પડી ગઈ પોણીની કિંમત. આવો કદી નહીં બગાવું પાણીમાં આવતા આવો.
આ તમારે કહેતા પેલા રાહુલભા અને રઘુભા કહેતા લે પોણી ના બગાડો ના બગાડો,
ભૂલ થઈ ગઈ મારથી આવો,
બૂમો પાડી પાડીને કીધું મેં તો, તમે સમજતા નતા અને અમને ખોટા સમજતા હતા તમે.
આવું તમે ના કર્યું હોય તો કેવું થાય?
ભૂલ થઈ ગઈ હવે.
કહીએ એટલે ઊંધું બોલવાનું.
અને આ રાહુલભા કોઈ રઘુભા કોઈ તમે ઊંધો જવાબ આલો, મારું ને ઓમ ને તેમ ને આ બધું ચાલે? કેવું થાય જો પોણી વગર? રાહુલભા ઓન હાલો ના હોત પોણી એને દયા ખો થોડી, આપણે દયા ખીએ
દયા ખાવી પડે.
આ તમને
તો એ જેવું ના
ઈવન જેવું આપણા ના થવાય.
પાણીની સમજણ પડે ને એના માટે જ આ બધું કર્યું હતું અમે.
થવાય. હાલો હાલો પોણી
પાઉ
મને ખબર પડી ગઈ હવે તો.
ખબર પડી ગઈ ને હવે તો
હા
પાણીની કિંમત કરજો પા. હવે હવે કેવું ના પડે પા હો,
હા,
લો ફોન પોણીની કિંમત ચી ખબર પડી જો વાર ખબર પડી ને રાહુલભા?
હવે ખબર પડી છે ને,
તો ખબર પડી જ જાય હવે તો.
અને જો આપણે તો ચોય મોનતા મોનતા હતી નહીં રાહુલભા, આપણે તો ખાલી પ્લાન જ રચ્યો તો તમારે ખાલી આપણું એ કરવા માટે કે પોણીની કિંમત હોય તાને કે પોણીની કિંમત હોય એ તમને ખાલી જાણવા માટે.
તમે શીખવાડા લઈને આવ્યા હતા? શીખવાડા લઈને આવ્યા હતા?
બહુ
મને ખબર પડી ગઈ હવે.
એટલે તમે પોણી બહુ બગાડ કરતા હતા ને એના માટે જ આ.
બગાડતા હતા ને, ખબર પડી.
એટલે હવે તમને ખબર પડી ગઈ.
જોયું પાણી કિંમત કેટલી?
હા રઘુવા જોઈએ.
હા, પાણી ના આવે કેવું થાય?
હવે આપણે રાહુલ પણ આવો તો જઈએ ઘેર, તો જવાનું નહીં આપણે હવે.
લડો તાર.
હો લડો.
લેડો તાન જઈએ તાન ઘેર હેડો.